રમજાન માસ આવતા જ ખાવા પીવાના શોખીન સુરતીઓ ચિકન, રંગુની પરાઠા અને કુલ્ફીની લહેજત માણવા થનગની ઉઠતા હોય છે. ત્યારે વાત કરવાની છે સુરતના ચોક બજાર વિસ્તારની. સુરતના ચોક બજાર ખાતે વર્ષોથી ભરાતા બજારમાં રાજા ચિકન, રંગુની પરાઠા અને રોયલ કુલ્ફીની જ્યાફત ઉડાવતા સુરતીઓની G twenty four news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. તે દુકાનદારો અને ગ્રાહકોએ શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછી G twenty four news channel team Ramzan બજારમાં આવી છે. આ વખતે રાંદેર રમજાન નહીં પરંતુ ચોક બજારના રમજાન બજારમાં આવી છે. અહીંયા રોયલ કુલ્ફીની અંદર આવ્યા છે. ખૂબ અકળેટટ ભીડ છે. આજે લગભગ કહેવાય છે કે ત્રેવીસ કે ચોવીસમું રોજુ છે, ત્યારે અહીંયા કુલ્ફી લેવા માટે જે કસ્ટમર આવ્યા છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ છે દિનેશભાઈ, આનંદ મેર રોડ પર.
હા દિનેશભાઈ, ક્યાં રહેવાનું? અચ્છા, અહીંયા રોયલમાં શું લેવા આવ્યો તમે?
રોયલમાં કુલ્ફી લેવા. આમ તો અમે રમઝાનમાં આપણે સાંજેરમાં જઈએ છીએ કુલ્ફી માટે, પણ આ વખતે અહીંયા માહોલ જોયો અને આજે આ પહેલી વાર અહીંયા કુલ્ફી લેવા માટે આવ્યા છે.
રોયલની કુલ્ફી? હા હા હમ
એનું બોર્ડ વાંચ્યું અને એની કુલ્ફી વખણાય છે. મેં કીધું આજે આપણે ટેસ્ટ કરી લઈએ.
સરસ, એટલે ઘરે બધા બેસીને ખાશો.
ઘરે સાથે મળીને ખાશું.
મિત્રો, આ દિનેશભાઈ ખાસ કરીને અડાજણમાંથી આનંદમહેલ રોડ ઉપરથી અહીંયા આવ્યા છે. અહીંયા પણ અનેક લોકો આપ જોયા જોઈ રહ્યા જશો કે કુલ્ફીની પોતાની પાસે કુલ્ફી ક્યારે આવે અને ક્યારે ખાય એના માટે અત્યારે બેસી રહ્યા છે. આવો આપણે મળીએ અહીંયા દૂર દૂરથી જે આવ્યા છે તેમને. જે આપનું નામ?
પ્રવીણભાઈ પટેલ, એલપી સવાણી.
પ્રવીણભાઈ, ક્યાં રહેવાનું? અત્યારે તમે રોયલમાં આવ્યા છો કુલ્ફી ખાવામાં, શું કહો છો રોયલ કુલ્ફી બાબતે?
હા, બહુ સરસ કુલ્ફી આવે છે.
હા,
આ રાજાના પરોઠા ખાધા પછી કુલ્ફી ખાવાની મજા આવે ને રોયલ કુલ્ફી ખાવા માટે ખાસ અમે અહીંયા આવ્યા છે.
કેટલા સમયથી તમે કુલ્ફી ખાવ છો અહીંયા?
હું ઘણા વખતથી ઘણા વખતથી ઘણા વર્ષથી અહીંયા ખાવા આવું છું કુલ્ફી.
કઈ કુલ્ફીનો ટેસ્ટ તમને વધારે સારો લાગે?
મને કેસર પિસ્તાની કુલ્ફી બહુ સરસ લાગે છે.
જી, આપનું નામ?
મારું નામ છે સદ્દામ પટેલ, કોસાડ આવાસમાં રહું છું.
હા સદમભાઈ, ક્યાં રહેવાનું?
આ મોહસિનભાઈ આપણા મિત્ર છે. આ પંદર વર્ષથી કુલ્ફીની મજા માણું છું એમની ત્યાં આવીને. રમઝાન મહિનાની અંદર બહુ સારી કુલ્ફી બનાવે છે ને ઘણા બધા લોકોથી મારી વિનંતી છે કે આવીને અહીંયા કુલ્ફીની મજા માણો. બહુ સારી ફ્લેવર, એકથી એક ફ્લેવર છે, સારા છે, ખાવામાં બી મજા આવે છે ને રિઝનેબલ ભાવ બી છે એકદમ. બહુ સરસ કુલ્ફી બનાવે છે.
મિત્રો, આ હતા કસ્ટમર. હવે જે રોયલ કુલ્ફીવાળા જે છે ઓનર છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
મારું નામ છે મોહસિન ઇસ્માઇલ કુરેશી.
હા,
હું અહીંયા પચીસ ત્રીસ વર્ષથી અહીંયા કુલ્ફીનો ધંધો કરું છું અને મારા ત્યાંની જે વેરાયટી છે એ ગ્રાહક શોખથી અહીંયા આવીને ખાય છે. કઈ દૂર દૂરથી અહીંયા આવીને કઈ લોકો અહીંયા કુલ્ફીની મજા લે છે અને મારું રોયલ કુલ્ફી પ્રખ્યાત છે. હું ચોક બજાર વિસ્તારની અંદર સાગર હોટલની બાજુમાં મારો સ્ટોલ છે.
બીજું ખાસ કરીને તમે બધા કરતાં ભાવ પણ ઓછો રાખ્યો, ખાલી સિત્તેર રૂપિયા.
એ હું ધમાકા ઓફર માટે અહીંયા પબ્લિસિટી કરું છું કે પબ્લિકના મોંમાં મોઢામાં આ કુલ્ફીનું ટેસ્ટ લાગી જાય તો એ આ લોકોને ખબર પડી જાય કે મારી કુલ્ફીનો સ્વાદ શું છે, અને ઘણા લોકો અહીંયા આવીને ખુશથી ખાઈને જાય છે અહીંયા.
મિત્રો, આ હતા રોયલ કુલ્ફીના ઓનર. તેઓ કહી રહ્યા છે કે દૂર દૂરથી પણ લોકો અહીંયા કુલ્ફી ખાવા માટે આવે છે. કેટલાય લોકો તો પાર્સલ પણ લઈ જાય છે અને અહીંયા પણ ખાય છે. આવો અહીંયા બીજા એક રંગોની પરાઠાવાળા છે, તેમાં રાજા પરાઠાવાળા છે, આપણે તેમની મુલાકાત લઈએ. જી, આપનું નામ?
મોહમ્મદ સફી મેમન.
મોહમ્મદભાઈ, આજે તમારા હાથની અંદર સાગર રંગોલી પરાઠાનું બોર્ડ છે હાથમાં, કેટલા સમયથી તમે અહીંયા?
હાજી, હા, અમે લગભગ ચાલીસ વર્ષથી કરીએ છીએ.
અચ્છા, તો આ પરાઠામાં શું શું નાખવામાં આવે?
પરાઠાની અંદર ચિકનનો ખીમો આવે, એક મટનનો ખીમો આવે, ને એની અંદર ગરમ મસાલો આવે, પછી મરચાં મરચાં છે, બીજા તજ, લવિંગ, એલચી એ બધો એને મિક્સ કરીને બુડો બનાવીએ.
અચ્છા, આજે પરાઠા છે ફક્ત રમજાન મહિનામાં જ મળે કે પછી આખું વર્ષ?
ને રમઝાન મહિનામાં જ મળે છે, એનો ટેસ્ટ જ રમઝાન મહિનામાં હોય છે. પછી કાયમ ચલાવીએ તો નહીં ચાલે.
કેવી ભીડ હોય છે?
રમઝાન મહિનામાં જ બહુ સોલિડ ભીડ હોય છે.
આપનું નામ?
મોહસિન.
મોહસિનભાઈ, ક્યાં રહેવાનું?
અડાજણ.
અડાજણથી તમે અહીંયા પરાઠા ખાવા આવ્યા છો?
સ્પેશિયલ પરાઠા ખાવા આવેલો છું.
હા, તો શું આ પરાઠાની ખાસ ખાસિયત શું છે રંગોની?
એમના જેવા પરાઠા આખા સુરતમાં કોઈ જગા પર નથી. જે ચિકન ને મટન પરાઠા છે, આખા સુરતમાં એમ સાગર જેવું ટેસ્ટ કોઈનું કોઈનું એટલે કોઈનું નથી. હું જાપા પર ટેસ્ટ કર્યું છે, રાંદેર પણ ટેસ્ટ કર્યું છે, લેકિન સાગર એટલે સાગર.
મિત્ર, આ હતા સાગર રંગુની પરોઠા. હવે આપણે આગળ વધીશું રાજાના પરોઠા અને ત્યાં કઈ કઈ આઈટમો બને છે તેની. મિત્રો, હવે આપણે ચોક બજારના રમજાન બજારની અંદર આગળ વધીએ. રાજાના ચિકન તંદૂરી જે વસ્તુ આઈટમ બને છે તેમની અંદર સૌપ્રથમ આપણે તેમના ઓનરને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર સાહેબ, ઉવેશભાઈ, રાજા ચિકન.
અચ્છા, રાજા ચિકન તો આમ દૂર દૂર સુધી વખણાય છે, ફક્ત સુરત અને સુરતની બહાર. કઈ કઈ આઈટમ બને છે?
સૌથી પહેલાં તો હું મારા કસ્ટમરોનો આભાર માનું કે જેને રાજા ચિકનને બત્રીસ વર્ષથી સાહેબ મને આગળ વધાર્યું સાહેબ, તો હું મારા કસ્ટમરોનો આભાર માનું છું સાહેબ. અસલમાં રાજા ચિકનમાં તો બહુ બધી વેરાયટી છે. રાજા ચિકનની સૌથી હોટ ફેવરિટ વસ્તુ જે છે એ ચિકન સિક્સટી ફાઇવ છે ને રાજા ચિકન પર જે સૌથી પહેલાં વસ્તુ સ્ટાર્ટ થયેલી એ તંદૂરીથી સ્ટાર્ટ થયેલી. તંદૂરી લેગ, તંદૂરી ચેસ્ટ, એ બધી વસ્તુથી સ્ટાર્ટ થઈ. આજે તો રાજા ચિકન પર બહુ વધારે વેરાયટીઓ આવી ગઈ ને આજે રમઝાન સ્પેશિયલની અંદર અમે લોકો મૂકીએ છીએ, કંઈ ને કંઈ નવું લાવીએ રમઝાનની અંદર. રમઝાનની અંદર હમણાં ત્રણ વસ્તુ છે: મક્ખનમરી તંગડી છે, શેઝવાન ફ્રાય તંગડી છે અને કુલ્હર તિક્કા છે. કુલ્હર તિક્કા જે છે ને એ મટકીની અંદર આવે, જે નેચરલ જે આપણી માટીની મટકીની અંદર બને છે એ વસ્તુ.
અને એમાં તમે મલાઈ કે એવું પણ કઈ?
હા, ક્રીમ અને ચીઝનું એની અંદર મિશ્રણ હોય તો એનાથી આખી એ વેરાયટી રેડી થાય છે.
બધી વસ્તુ ફક્ત રમજાન મહિના માટે જ આખું વર્ષ?
આ ત્રણ એક વસ્તુ જે છે એ રમઝાન સ્પેશિયલમાં આવે ને બીજો જે આખો મેન્યુ છે એ થ્રી સિક્સટી ફાઇવ ડેઝમાં આવશે.
ભાવમાં કેટલો ફરક પડ્યો છે આ બે ત્રણ વર્ષ જે મંદી હતી ત્યાર પછી?
સાહેબ, હવે ફિફ્ટી પર્સન્ટ રેટ્સ બધાના અપ થઈ ગયા છે, કેમ કે હવે તેલના રેટ્સ એટલા વધારે થઈ ગયા, ગેસ જે નેચરલ ગેસ જે આવે છે, જે લાઇન ગુજરાત ગેસની, એના રેટ્સ બહુ અપ થઈ ગયા છે, તો એની અંદર અમને ભાવની અંદર બહુ ફરક પડી ગયો.
મિત્રો, આ હતા રાજા ચિકનના ઓનર. તેઓ પાંત્રીસથી ચાલીસ વર્ષથી અહીંયા બિઝનેસ કરે છે અને ખાસ કરીને રમજાન મહિનાની અંદર તેઓએ ત્રણ ખાસ પ્રકારની નવી વાનગી છે. બીજે ક્યાંય પણ ખાતા પહેલાં તમારે રાજા ચિકનમાં એકવાર મુલાકાત લેવી રહી. અહીંયા કસ્ટમર છે, આપણે તે મળી. આપનું નામ?
મોહમ્મદ અફઝલ લાકડાવાલા.
મોહમ્મદભાઈ, ક્યાં રહેવાના?
અમારું બટેકા ચકલા.
અચ્છા, અહીંયા શું અત્યારે જમવા માટે લેવા આવ્યા છો?
હું સિક્સટી ફાઈવ.
સિક્સટી ફાઈવ અહીંની રાજા ચિકન જ પસંદ છે?
જી જી, ફાઇન આવે.
હા, બીજું શું કહેવા માંગો છો રાજા ચિકન વિશે?
અમે પંદર વીસ વર્ષ જૂના ગ્રાહક છે.
અચ્છા,
વેરાયટી બધી સારી મળે તમારે. અમે વધારે સિક્સટી ફાઈવ જ ખાઈએ છીએ, એટલે એમના મામના છે, ચિકન મામના છે, એ બધું જ અમે સારું જ આવે વેરાયટી.
હા હા, અચ્છા, મિત્રો, આ હતા રાજા ચિકનની અંદર એના જે કસ્ટમર છે તેઓ કહી રહ્યા છે કે અમે વર્ષોથી રાજા ચિકનનું ખાઈ છીએ.
હા.
અહીંયા આ વિસ્તારની અંદર ચોક બજારની અંદર એક રમજાન મહિનાનો ખાસ મેળો ભરાય છે. ત્રીસે ત્રીસ દિવસ ખાણીપીણીની માટે રાતના નવ વાગ્યાથી અહીંયા લાઈન લાગે છે, ભીડ જામે છે સવારને પાંચ વાગ્યા સુધી. આ છે ચોક બજારનો રમજાન બજારનો માહોલ. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.